હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો, મજામાં? તો અમે બી મજામાં ને આવી ગયા એક નવી લોકેશનમાં. લોકેશન તમને દેખાડ દઉં. જુઓ, આ હોટલ છે આખી આખી. ને આ વાહે જોઈ શકો છો, આ કઈ લોકેશન છે એ કહી દેતો તમે આવડી આ. એટલે એ ઉપર જવાનું છે. ને અમારી રૂમ દેખાડ દઉં તમને. એ જાયગા છીએ, રાત આખી આંટા માર્યા. એટલે આમ આ રૂમ છે. ને હોટલ આખી છે બહુ મોટી, જુઓ. હજી તો ઉપર બને છે. ને આપણે જવાનું છે અહીંયા ઠેઠ. ઓલું દેખાય ને ઉપર, ના ઠેઠ. તમને કોઈને ખબર પડી જાય શું છે એ કોમેન્ટ કરી દેતો. તો હવે ચા નાસ્તા કરી લઈએ જરીક, ને પછી પાછા નીકળીએ ઓલી બાજુ જોવા. તો બધા તૈયાર થઈ ગયા છે, ત્રણે ભાઈઓને હેલા જઈએ છીએ. જોઈ શકો છો, અહીંયા ઠેઠ જવાનું છે ઉપર. અમે તો તૈયાર થઈ ગયા, હેલા જઈ. તો તમે કેદી આવો છો એ કોમેન્ટ કરી નાખજો. ને આ શું છે એ કહી દેજો તમે. પછી કહું જરીક આગળ હાલીને શું છે એ, ત્યાં સુધી તમે કોમેન્ટ કરી દેજો, મજા આવી છે તમને.
પછી આજે જ નીચે આવું.
તો આપણે જઈએ છીએ ગિરનાર. અડધા એવું ચડી ગયા, હજી બાકી છે. તો અડધા ઉપર ખેંચી લીધું છે ને જોઈ શકો છો. ને ઓલું છે એ શિખરનું નામ તો નહીં આવડતું, બાકી અમે તો હેલા જઈએ છીએ. હજી અધર જવાનું છે. નાક ઠંડુ પડી ગયું, એટલી ઠંડી છે. અંદર ગરમી થાય છે પાછી, સ્વેટર પહેરી લઈ તો. કાંઈ નહીં, જેટલા ખેંચાય એટલે ખેંચી, એ બેસીશું પાછા, પછી પાછા ખેંચીશું.
બાકી જોઈએ તો એકદમ સીધી ચડવાનું છે. ફાઇનલી મિત્રો, આપણે ઉપર પહોંચી ગયા. પહોંચી ગયા આપણે. હવે ઉતરવાનું છે દર્શન કરીને. અને આ ડુંગરા જો આજુબાજુના. તો ફાઇનલી મિત્રો, આપણે આ મંદિરની દર્શન કરી લીધા છે. હવે ઉતરીએ છીએ. ને આ ઊંચાઈ તો હજી કેટલા, અહીંયા 11,500 જેવું થયું છે. ને ઝાકળ હજી છે, એટલો ભેજ. કોટ તો પહેરી જ રાખવો પડે. બાકી આની ઊંચાઈ જુઓ તમે, ઠેઠ ઉપર. પગ થથરે છે હવે. તો મળીએ હવે ઠેઠ ઉતરીએ હો. આ કયું કંઈક સારું નામ છે. હું કીધું એટલે દત્તે મંદિર છે આ. એ ચડી લીધા ને દર્શન કરી લીધા. જુનાગઢ. તો અહીંયા રોપ વે ચાલુ થઈ ગઈ છે ને અડધા ઉપર ઉતરી ગયા છે ને ગીધ ઉડે તો આ ગીધ ઓલા ખેરા કે ને હાડકા લે ખાય ઈ હાડકા ઓગળી જાય ઈ ઉડે ઈ ગીધ. તો ઉતરીએ છીએ. એક બે વીડિયો બનાવીશું પાછા. તો આપણે આવી ગયા છીએ ડુંગરો ચડીને ને ઉપરલી એકવાર તમને અમારી હોટલની ઉપરલી દેખાડ દઉં કે કેવો દેખાય છે. ને આ હજી બને છે હોટલ. તો ઉપર જુઓ, ત્રીજો માળ ઉપર લીધો, ચોથો થઈ ગયેલો છે, પાંચમો કદાચ બંધ હોય છે. બતાવી દો તમને ઉપરલી કેવી મસ્ત દેખાય.
ઝીરો પણ એ નથી, સી અહીંયા છે. જુઓ, હેઠે શંકર દાદા, ઉપર જુનાગઢનો ડુંગરો છે ને. આ ઠેઠ હવારમાં ચડીને અત્યારે ભોગ્યા અમે ઘરે જમી કારવીને. બોલો, એટલો અધેર છે. ને આખી વાડી કદાચ કોળી સમાજની જ છે, રૂમ હોટલ બધું આખી એટલે. ને મજા આવી ગઈ હો બાકી ફરવાની. ને આ બાજુ બધી ડુંગરીઓ છે, જ્યાં જોવો ને એટલે આ બાજુ છે, તમને બતાવી દઉં. પાછળ એ ડુંગરીયું છે, જુઓ. જ્યાં નજર નાખો ને એટલે ડુંગરા જ છે જુનાગઢના. પણ આમાં ચડવાની મજા આવી ગઈ. ને રોપ વે ચાલુ છે, અહીં જોવા દેખાતી છે જરીક અમથી. આ મંદિરની પાછળ, શિવલિંગની પાછળ ઠેઠ અધેર સુધી. આપણો કેમેરો બગડી જાય પણ ઝૂમિંગ નહીં થાય એટલું એટલું અધેર છે. તો આપણો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરી નાખજો. ને હવે જઈએ સીધા સુરત, એટલે સીધું સુરત જઈને જ બ્લોગ બનાવીશું. મળ્યું બીજા બ્લોગમાં. જય માતાજી.